મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણું ખાખરિયા સનાતન સત્સંગ મંડળ જે સુદ અગિયારસની રામધૂન કરે છે, તે રામધૂન મિત્રો, મહાસુદ અગિયારસની રામધૂન આપણું જે હનુમાનિયા ગામ એટલે કે વિનાયકપુરા ગામ આવેલું છે ત્યાં મિત્રો ચાલી રહી છે. અને હવે આપણે આપણા જે યજમાન છે તેમના ઘરેથી પોથી લઈ અને આપણું જ્યાં ધૂન ચાલી રહી છે રામજી મંદિર, તે બાજુ મિત્રો આપણે આગળ વધી રહ્યા છીએ. મિત્રો, હવે આપણે આપણી આ પોથી લઈ અને આપણા પોથીના જે યજમાન છે પટેલ ભગવાનભાઈ ચતુરભાઈ ગટેસણિયા, તેમના ઘરેથી હવે આપણે આપણા મંદિર બાજુ મિત્રો આગળ વધી રહ્યા છીએ. મિત્રો, હવે આપણે આપણી પોથી સાથે આપણી જે રામજી મંદિર ધૂન ચાલી રહી છે ત્યાં મિત્રો આપણે પહોંચી રહ્યા છીએ. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણી આ પોથી અહીંયા વ્યાસપીઠ ઉપર બિરાજમાન કરવામાં આવી રહી છે.
તારા દેશ તમે
અને આપણા ઈષ્ટદેવની મૂર્તિ પણ હવે અહીંયા બિરાજમાન થઈ ગઈ છે.